કેળવણીધામ હોસ્ટેલમાં તિલક ગ્રુપ દ્વારા આમંત્રિત કરવામાં આવ્યા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને.
કે મિત્રતાના નામની બધી યાદી હતી મારા ખિસ્સામાં. લોકો આવીને પૂછવા લાગ્યા કે કયો પરફ્યુમ વાપરો છો.
સવાર સવારમાં નીકળી ગયા તા નાસ્તો કરવા. આપણા ભાઈબંધો બેહી ગયા નાસ્તો કરવા. હાલો તો આપણે નાસ્તો કરી લેવી. લીડી વસાણીનું ગ્રુપ નાસ્તો કરવા બેઠું. કમો તો સવાર સવારમાં ગણપતિ બાપાની આરતીની તૈયારી કરે. તુષારભાઈ કે હાલો વગાડવી ગીત. બધા મિત્રો કરી લો ગણપતિ બાપાના દર્શન. સભાઈઓ કે એ ગણપતિ બાપા, મારી હગાઈ કરાવો. પણ આ રાજાભાઈ ક્યારે ના કરે? સિદ્ધુ પણ આવી ગયો ગણપતિ બાપાની આરતીમાં. ફાઇનલી તો ગણપતિ બાપાની આરતી કરી નાખી. બધા ધીમે ધીમે દર્શન કરતા હતા. કમો ને દીપો ની બધા અડધા ઊભા ને અડધા બેઠા. પછી તો વ્લોગમાં આવી ગયો જઈલો ને ડેડી વસાણી બેઠા. બધા ભાઈબંધ દ્વારા આવી ગયા બપોરનું જમવા. તુષારભાઈ કે હું ગામની પેલા જમી લઉં. હાલો તો થોડા કપાઈ નાખી વાળ, કાપી નાખ્યા વાળ ને દાઢી બાડી કરી નાખી. દાંત નો કાઢતો કોઈ. માર્કેટમાં સુધીરભાઈ ની મહેફિલ જમી ગઈ લાગે. હાંસની આરતી કરવાની હતી એટલે બધા તૈયારી કરતા હતા. ત્યાં તો આવી ગયા પદુભા. આ ભાઈને કરી દીધા જય સ્વામિનારાયણ. ગુજરાતના ભૂતપૂર્વ ગૃહમંત્રી ગોરધનભાઈ ઝડફિયાએ મુલાકાત કરી. પછી કરી ગણપતિ બાપાની આરતી. ડાયરો બધો ભેગો છે ને સડાવ્યા ભજન.